જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. હું Prince Goswami, Mehsana District Bank College of Nursing તરફથી હાસ્યની ઝલક એવી સ્ટેન્ડઅપ કોમેડીમાં આપ સર્વેનું લાગણી ભીનેરું સ્વાગત કરું છું. વિશ્વવિખ્યાત હાસ્ય કલાકાર શ્રી સાઈરામ દવેની એક નાનકડી પંક્તિ દ્વારા આજે મારે મારા શબ્દોને વહેતા મૂકવા છે. કેવું સુંદર લખે કે તારી યાદોથી તે મારું દિલ ભરી દીધું. થોડું હાય હાય કરો તો મતલબ હા, કે તારી યાદોથી તે મારું દિલ ભરી દીધું, તારી યાદોથી તે મારું દિલ ભરી દીધું, જાણે સોનાની દુનમાં કોઈ ભંગાર ભરી દીધું. અને એમાંય આ સોનાની ને ભંગારની વાત ચાલતી હોય ને, હું હંમેશા કહું કે એક જગ્યાએ આપણને ઠગવામાં આવે, ખબર છે કઈ જગ્યા? તમને સગાઈ વખતે બતાવવામાં આવે સોનું, લગ્ન પછી ખબર પડે કે આ તો સ્ટીલ કરતા ભંગ જાય એવું ભંગાર નીકળ્યું કે, હે ને? અને એમાં જોજો, આમ નવા નવા સગાઈ થઈ હોય, નવા નવા લગ્ન હોય ને, એટલે બંને પક્ષે ઉમળકો હોય કે અમે સારા છીએ એવું બતાવી દેજો. કે સારા હોય તો બતાવવાની જરૂર રહેતી નથી, પણ આ તો ઉમળકો હોય. અહીંયાથી છોકરી ફોન કરે સાસુ, મમ્મીજી તમે દવા લઈ લીધી, ચા પાણી કરી દીધા, મમ્મીજી તમને ડાયાબિટીસ છે, તમે દવા લઈ લો, તમને વધારે થઈ જાય. એટલે પહેલા લેતા એ પણ આમ હદમાં હોય ભાઈ. અને હમણાં તાજેતરમાં અમારા પાડોશમાં એક લગ્ન થયા, અને રોજનું મારું કામ જે રીતે કોલેજ આવવાનું ને એ બધું, હું કોલેજ માટે નીકળતો તો મેં એક્ટિવા લઈને નીકળ્યો. પછી મેં જોયું તો એક્ઝેક્ટ આઠનો ટકોરો પડે ને તો વહુ એના સાસુમાને આમ જાલે, પછી ઘરની બહાર ધકેલે, ઘરની અંદર લે, ઘરની બહાર ધકેલે, ઘરની અંદર લે. અહીંયા હું ગોતે ચડ્યું. હું કહું સારું આ શું? બે ત્રણ દાડા પછી હું જોયું, હું કહું જય શ્રી કૃષ્ણ માસી. કે જય શ્રી કૃષ્ણ. હું કહું આ તમે આઠના ટકોરે માજીને પકડો છો, ઘરની બહાર ઘરની અંદર, મતલબ આ મન કે બાબા રામદેવજીને કહા હર સુબહ સાસ કો અંદર લો, સાસ કો બહાર છોડો, સાસ કો અંદર લો, સાસ કો બહાર છોડો. મેં કીધું એમ નહીં, પણ આ પ્રાણાયામનો કોઈ ફાયદો થયો? તો કે શ્વાસની ખબર નહીં, પણ સસરાજી બહુ મોજમાં હશે. અને એમાંય પછી એક બીજા બાજુમાં પાડોશમાં લગ્ન થયા, અને એ સાસુમાનો એટલો ટકટકિયો સ્વભાવ. અમારી શેરીમાં દસ શાકભાજીવાળા જઈ બધા હંગાત એક એક કલાકનો એટલી ટકટકિયું કરી અને પછી બધા પાસેથી પાછા બે બે મરચા ફ્રીમાં લેવાના. હોજ પડતા પડતા એના ઘરે ઢગલો મરચા થઈ ગયા હોય. મારા મમ્મી કે હું જ લેતી આવું, પહેલા તો આપણે ના હારું, આપણે ફાયદામાં રહીએ ને. હવે એના ઘરે ભગવાને વહુ આલી. હવે આજની છોકરીઓને તો કશું કહેવાનું ના હોય, ડિજિટલ ઇન્ડિયામાં ડિજિટલ છોકરીઓ હોય કે એમને બધું આવડતું જ હોય, આપણે કશું કહેવાની જરૂર ના હોય. તો પછી વહુ સાસુમાં શાકભાજી લઈને આવ્યા હશે, ગવાર લાવ્યા કે બેટા આ થોડું ધોઈને મૂકી દેજે. વહુએ તરત જ આમ ધોયું અને મૂકી દીધું.
પછી સાસુમાં બોલ્યા, બેટા આમ નહીં, એક એક ગુવાર ધોવાનું મૂકવાનું, એક એક ગુવાર ધોવાનું મૂકવાનું. ઓકે, પહોંચેલી નોટ્સ. હા હા ચોક્કસ, એક એક ગુવાર ધોવું અને મૂકું. બીજા દિવસે ચોળા લઈને આયા કે બેટા ધોઈ દે. બેટા તરત જ આમ ચોળો ધોઈને મૂકી દીધા. આમ નહીં, એક એક ચુવાળ ધોવાનો મૂકવાનું, એક એક ચોળો ધોવાનો મૂકવાનું. પછી એક દિવસ પાછા પુત્ર વધુ નાવા બેઠા, અઢી કલાક થઈ ગયા. પછી સાસુમાએ બૂમ પાડી, બેટા શું કરો છો, આટલો બધો ટાઈમ થઈ ગયો છે, નહીં ને બહાર નથી નીકળ્યા, હજી રસોઈ બનાવવાની છે. મમ્મીજી માથું ધોઉં છું, એક એક વાળ ધોઉં છું, સૂકવું છું, ધોઉં છું, સૂકવું છું, હજી અઢી કલાક બીજા લાગશે, રસોઈ તૈયાર રાખજો. અને એક વહુએ બહાર જવાનું હતું, બરાબર, એક વહુને તે એના છોકરાને આલ્યું નહીં સાસુ માને કે માજી હું જરાક બહાર જઈને આવું, તમે હાચવો. તો કે મારે ભજન મંડળમાં જવું, તું મને ચલો છોકરું દઈ જાય, હમણાં મારે ભજન મંડળમાં જવાનું છે ને. તમારો છોકરો હું સાચવું, મારો છોકરો તમે સાચવો. છે કે નહીં? હમણાં મારી એક બેનના લગ્ન થયા ને તેને બીજા જ દિવસે લગ્નના નવો એન્ડ્રોઈડ ફોન એની સાસુમાને ગિફ્ટ આપ્યો. અહીંયા હું હું આમ ભયભીત થઈ ગયો અંદરથી કે આનું કે નવો રસ્તો લાગી રહ્યો. મેં કીધું તું મને કદી નહીં આલે, તારી સાસુમાને આટલો એન્ડ્રોઈડ નવો ફોન આપ્યો? મને કે પ્રિન્સ પ્રેમ પ્રેમ કોઈ નહીં, આઈડિયા. હું કીધું એ કેવો તારો આઈડિયા? કે જો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, વોટ્સઅપ બધું ડોશીને શીખવાડી દીધું છે, આખો દાડો મોબાઈલમાં બિઝી રહે, ઘરમાં ટક ટક ન કરે, આપણે સીધો અખતરો ના કરાય. મેં કીધું એવું? તો કે હા. તો મેં કીધું બરોબર હેડો, આપણે હાલે રાખો ગાડી જેમ હાલે છે. બે ત્રણ મહિના પછી પાછો ફોન કર્યો કે બહુ મજા? કે હા મજા. હું કે તારો આઈડિયા? બે દાડાનું ઘરમાં મેઠું નહીં, હરોમ ડોશીને ખબર પડે તો એકલા મેઠાવાળી દાળ પીવો હ, અને એ કેમ સરસ બનાય સરસ બનાય, અને ફૂલ મોજમાં હ ડોશી તો કે. હું કહું સરસ કહેવાય. પછી બે ત્રણ મહિના પછી પાછો ફોન કર્યો, મેં કીધું શું કે તારો આઈડિયા? મને કે પ્રિન્સ. મેં કહું હા. સાસુ એ સાસુ. મેં કહું કેમ મોબાઈલ મૂકી દીધું? કે ના ના બધું કમ્પ્લીટ ચાલે, ફેસબુક વોટ્સઅપ બધું કમ્પ્લીટ ચાલે, ગોપી મંડળમાં બધું દરરોજ ભજનના મેસેજ હોય છે કે આટલા વાગે મારી બહેનો આવી જજો, બધા મેસેજ આવે. તો શું થયું? કે હવે સાલી ફેસબુકમાં જેવો હું ફોટો મૂકું ને એવી કોમેન્ટ મારે, આવી સારી લાગતી નથી કાંઈ, આ તો ઘરે આવો તો ખબર પડે માંડ માંડ ખીરમાં મોઢું છે. પછી જેવો કઈ નારી સારી સબ્જી બનાવીને ફોટો મૂકું ને તે તરત જ લખે ઘરે નથી બનાવી, ઝોમેટો સ્વિગી બહારથી મંગાવ્યું છે આ તો. પણ ખરેખર આ બધી આપણી હસવાની વાત હતી. અહીંયા ઘણા મારા બહેનો બેઠી છે, બધાને એક નાનકડી એક પંક્તિ દ્વારા હું સમજણ આપવા માંગીશ કે કહેવામાં આવ્યું છે કે વહુ તને એક વાત કહું, વહુ તને એક વાત કહું, ઘરની કોઈ વાત જ્યારે ઉંબરની બહાર જાય, ઘરની કોઈ વાત જ્યારે ઉંબરની બહાર જાય ત્યારે તો બગડે છે ભવ. વહુ તને એક વાત કહું. Thank you so much, તમે મને સહન.